તમારે જ્યારે જન્મ કુંડલી સર્ચિંગ કરો ને ત્યારે સૌથી પહેલાં તમારે એની લગ્ન કુંડલી જોવી પડે, બરાબર? તો આ કયા લગ્નની કુંડલી છે? મીન લગ્નની, બરાબર? મીન લગ્નની કુંડલી છે, એનો એસેન્ડન્ટ લોર્ડ ક્યાં છે એ ખાસ જોવું પડે. તો જન્મનો અધિપતિ લગ્નેશ એનો ક્યાં છે? છઠ્ઠા ભાવમાં છે, બરાબર? છઠ્ઠું, આઠમું ને બારમું સ્થાન એ શુભ માનવામાં આવતું નથી. જન્મ કુંડલીના આધારે તમારા જીવનમાં શું બનવાનું છે તે એક બેઝ નક્કી થઈ જાય, બરાબર? તો આમાં શું કહે છે આ મીન લગ્નની કુંડલીમાં? તો કે સાતમા ભાવનો અધિપતિ ગ્રહ એ નવમા ભાવમાં છે, બરાબર? સાતમા ભાવનો અધિપતિ ગ્રહ નવમા ભાવમાં છે, તો આનો મતલબ એવો થાય કે આ વ્યક્તિને લગ્ન પછી એનો ભાગ્યનો ઉદય વધારે સારો થાય, આવું કહી શકાય, બરાબર? બીજી વસ્તુ એને એવી રીતે પણ પ્રિડિક્ટ કરી શકાય કે સાતમા ભાવનો અધિપતિ ગ્રહ જ્યારે નવમા ભાવમાં હોય તો એને ભાગીદારીના ધંધાથી પણ ક્યાંક ને ક્યાંક પાર્ટનરશીપમાં કામ કરે ને તો પણ એનો ભાગ્યમાં પરિવર્તન આવે, આવું કહી શકાય, બરાબર? હવે આના લગ્ન થયા પાંચ વર્ષ થઈ. કોઈ પણ ઘટના ક્યારે બને અને કેવી બને એ જોવા માટે તમારે ગોચર મૂકવા પડે. ગોચર તો ગુરુ છે એ એક રાશિમાં તેર મહિના રહે છે, રાહુ અઢાર મહિના રહે છે, કેતુ અઢાર મહિના રહે છે અને શનિ અઢી વર્ષ સુધી રહે છે, બરાબર? ગુરુ અતિ અત્યારે અતિચારી છે, મિથુનમાંથી કર્કમાં અને કર્કમાંથી સિંહમાં, અને બહુ જલ્દી જલ્દી મૂવ કરે છે, સ્પીડમાં ચાલે છે, મતલબ એ અતિચારી ગ્રહ કહેવાય છે. જ્યારે કોઈ પણ ગ્રહ અતિચારી હોય ને ત્યારે રિઝલ્ટ ઓરિએન્ટેડ હોતો નથી, એ ક્યારેક ને ક્યારેક નુકસાન કરતા હોય. એમાં અતિચારી થઈને જો વક્રી થતો હોય ને તો તો એ રિલેટેડ અને જે સાઈનનો કારક બનતો હોય એનું કોઈ કામ કરાય નહીં. હવે આપણે આ આ કુંડલી મીન લગ્નની કુંડલી પ્રમાણે નક્કી કર્યું કે મિથુન રાશિ સાતમા ભાવનો અધિપતિ ગ્રહ, કન્યા રાશિનો અધિપતિ ગ્રહ એ વૃશ્ચિક રાશિમાં નવમા ભાવમાં છે, બરાબર? તો નવમો ભાવ એ શું છે? નવમાંથી નવમું, નવમાંથી નવમું એટલે પાંચમું. હા, તો પાંચમા ભાવનો અધિપતિ ગ્રહ ચંદ્ર એ પણ ભાગ્યમાં છે અને સાતમા ભાવનો અધિપતિ ગ્રહ એ પણ ભાગ્યમાં છે. મતલબ કે લગ્ન પછી આ વ્યક્તિનો ભાગ્યનો ઉદય વધારે સારો થાય, બરાબર? આ વસ્તુ નક્કી થઈ ગઈ. હવે લગ્ન પછી ક્યારે ક્યારેનો જ્યારે સમય આવે ને ત્યારે તમારે ગોચર અને મહાદશા એપ્લાય કરવી પડે.
તો અત્યારે આની આ મીન લગ્નના જાતક છે એની મહાદશા કઈ ચાલે છે? તો કે એની મહાદશા અત્યારે ચાલે છે સૂર્યની, બરાબર? સૂર્યની મહાદશામાં અત્યારે તમારે ગુરુ ચાલે છે. એક છ બે હજાર પચીસ સુધી ગુરુ ચાલવાનો છે, પછી શનિ ચાલશે. મે બે હજાર છવ્વીસ સુધી શનિ ચાલશે. આપણે જે બુધનું પ્રિડિક્શન કરવું છે ને, જે ચંદ્રનું પ્રિડિક્શન કરવું છે ને, એ એની અંતરદશામાં કરી શકાય. તો એના સાતમા ભાવનો અધિપતિ ગ્રહ એ નવમા ભાવમાં બેઠો છે. સૂર્યમાં જ્યારે બુધની મહાદશા ચાલુ થશે બાર પાંચ બે હજાર છવ્વીસ પછી બુધની મહાદશા ચાલશે, અને બુધની મહાદશા ચાલશે ક્યાં સુધી? અઢાર ત્રણ બે હજાર સત્યાવીસ સુધી, બરાબર? તો એ સમય દરમિયાન ગુરુ અત્યારે ક્યાં છે? મિથુન રાશિમાં. બે છ બે હજાર છવ્વીસ પછી ગુરુ કર્ક રાશિમાં આવશે. કર્ક રાશિમાં આવેલો ગુરુ છે ને એક બે ત્રણ ચાર ને પાંચ વૃશ્ચિક રાશિને જોશે, એ ચંદ્રને પણ જોશે અને બુધને પણ જોશે, બરાબર? તો મહાદશા અને ગોચર બંને બે છ બે હજાર છવ્વીસ પછી આને સપોર્ટ કરે છે. તો કોઈ પણ કુંડલીમાં જ્યારે ફળકથન કરવું હોય ને તો સૌથી પહેલાં એની લગ્ન કુંડલીમાં જોઈ લેવાનું કે ક્યારે કરે એવું છે. બીજી વસ્તુ કે દેશકાળ જોયા વિના ક્યારેય કામ થતા નથી. પ્રિડિક્શન કરતાં પહેલાં દેશકાળ જોવો પડે. આ વ્યક્તિ કયા ફિલ્ડ સાથે સંકળાયેલી છે તે પણ તમારે નક્કી કરવું પડે, બરાબર? તો આ મહાદશા સૂર્યમાં અંતર અંતરદશા બુધની ચાલશે. મહાદશાનાથ કરતાં અંતરદશાનાથ એ વધારે રિઝલ્ટ આપવા બંધાયેલા છે, બરાબર? તો આ રીતે જોતા જ્યારે અંતરદશા બુધની ચાલશે અને ગોચરનો ગુરુ જ્યારે કર્કમાં આવશે ત્યારે આ ભાઈને જીવનમાં ભાગ્યના પરિવર્તનો જોવા મળશે, બરાબર? આવી રીતે તમારે ફળકથન કરાય.